નમસ્કાર મિત્રો, તારીખ છે 10 જુલાઈ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં સતત ઘટાડાનો દોર યથાવત છે અને બજારમાં લેવાલીનો અભાવ જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓના મતે બજારમાં હાલ કોઈ મોટી તેજી ન થાય તેવી ધારણાઓ રહેલી છે. જીરું બજારમાં સતત ઘટાડાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે અને હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મંદી તેજી થાય તેવા સંજોગો નથી. જીરું બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા રહે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરું બજારમાં ટૂંકા ગાળા માટે ભાવમાં ઘટાડાનો ટોન બન્યો છે અને જીરું વાયદામાં આજે પણ ઘટાડો જોવા મળ્યો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે 65 રૂપિયાથી ઘટીને 19,920ની સપાટી હાલ બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં નિકાસના વેપારો અને લોકલ ગરાગી અને ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ લોકલ ગરાગી થોડી સારી છે, પરંતુ નિકાસના વેપારોમાં કોઈ ખાસ દમ નથી અને ચાઇનામાં નવા કોઈ ક્રોપને લઈને બજારમાં અત્યારે તહેવારના અંદાજ આવી રહ્યા છે અને ખાસ તો કોઈ નક્કર વાત હજી આવી નથી અને બીજી તરફ જે ચાઇનાની લેવાલી પણ નથી, આ વેચાણ નથી અને નવા જીરુનો જે આવકો થોડા દિવસોની અંદર થોડી થોડી ચાલુ રહે તેવી ધારણાઓ છે. આખો જુલાઈ સારી જાય તો આવકોની વધે તેવી ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.